શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ઉપાસનાના અર્ક તરીકે આપણને અનેક ધર્મકથાઓ અને વ્રત પ્રાપ્ત થયા છે. આવું જ એક વ્રત સોહાગણ સ્ત્રીના સર્વ મનોરથ અને કુંવારી કન્યાના સર્વ કોડ પૂર્ણ કરતું વ્રત એટલે કે એવરત જીવરત વ્રત અષાઢ વદ તેરસથી અમાસ સુધીના 3 દિવસ માટે ઉજવાય છે. આજે આપણે સાંભળીશું એવરત જીવરત વ્રતની ધર્મકથા. સોનવતી નામે એક નગર હતું. નગરમાં સોમદત્ત નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની તથા પુત્ર હતા. આ ત્રણેય સુખેથી રહેતા હતા. પુત્ર મોટો થતા તેના લગ્ન થયા. આ વર વહુ દરરોજ મંદિરે દર્શને જતા. એક દિવસ સાંજે માતાજીના મંદિરે દર્શને જતા પતિને મંદિરના પગથિયા ઉપર નાગ કરડ્યો. મંદિરના પગથિયા પર પડેલા પોતાના પતિના મૃતદેહને જોઈને પત્નીએ માતાજીના મંદિરમાં આશરો લીધો. આ દ્રશ્ય ગામની એક બાઈએ જોયું. રાત્રિ હોવાથી ભયની મારી વહુએ મંદિરના દરવાજા બંધ કર્યા. વરવહુને મંદિરમાં કલ્પાંત કરતી અવસ્થામાં જોયેલ બાઈએ ગામમાં આવીને સોમદત્તને ઘટનાનું વર્ણન કર્યું. બ્રાહ્મણ તેની પત્નીને લઈ મંદિરે પહોંચ્યા અને તેની પાછળ ગામના લોકો પણ દોડતા દોડતા પહોંચ્યા. સાસુએ મંદિરના દ્વાર ખખડાવી કહ્યું, બેટા દરવાજો ખોલ. પણ વહુએ દરવાજો ખોલતી નથી. આખરે કંટાળીને સવાર થઈ ત્યારે વાત એમ વિચારીને બધા ગામમાં પાછા ફર્યા. રાત્રિનો પહેલો પ્રહર થયો અને એવ્રતમાં મંદિરે પધાર્યા. જોયું તો દરવાજો બંધ છે. તેમણે તો કમાડ ખખડાવી અવાજ દીધો કે મંદિરમાં કોણ છે? જે હોય તે કમાડ ઉઘાડે, નહીં તો મારા સાપનો ભોગ બનવું પડશે. વહુએ આ વાત સાંભળી દરવાજા ઉઘાડ્યા અને જોયું તો કોઈ દેવરૂપી લઈને બાઈ ઊભા છે. હાથ જોડી વહુએ પૂછ્યું, આપ કોણ છો? દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં? આ મંદિર અમારી 4 બહેનોનું છે, એવરત, જીવરત, જયા અને વિજયા, જેમાં હું એવરત છું. પણ અંદર કોણ સૂતું છે? એવ્રતમાની વાત સાંભળી અને વહુ બોલી, કે માડી, મારી ઉપર દયા કરો, પરણ્યાને થોડો સમય થયો છે. આ મારા પતિ છે જેને નાગ કરડ્યો છે, તેના મૃતદેહને લઈ અહીં બેઠી છું. માં, તમે મારા પતિને જીવનદાન આપો. એવ્રતમાં કહે, હું જે કહું તે તું કરીશ? વહુ કહે, હા માં, તમે કહેશો તે કરીશ. મારા પતિનો જો જીવન થતા હોય તો હું ગમે તે ભોગ આપવા માટે તૈયાર છું. એવ્રતમાએ કહ્યું, તો તને જે પહેલું બાળક થાય તે મારું, બોલ તૈયાર છે? વહુએ કહ્યું, હા માં, આપીશ. પહેલું બાળક તમને આપીશ, પણ કૃપા કરીને મારા પતિને સજીવન કરો. એવ્રતમાએ તેના પતિ પર દ્રષ્ટિ કરી, ત્યાં તો પતિના શરીરમાં ચેતન જાણ્યું. એટલામાં પહેલો પ્રહર પૂરો થયો અને એવ્રતમાં અદૃશ્ય થઈ ગયા. બીજા પ્રહરે વળી પાછું મંદિરનું બારણું ખખડાવ્યું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજરૂપી દેવી ઊભા છે. વહુએ હાથ જોડી પૂછ્યું, માં, આપ કોણ છો? ત્યારે પેલા દેવી બોલ્યા, હું જીવ્રતમાં છું. આ મંદિરમાં અમારા બેસણા છે, પણ તું કોણ છે? વહુએ બધી વાત કહી અને રડી પડી, માં, મારા પતિને જીવિત કરો. જીવ્રતમાએ પણ એવ્રતમાની જેમ બીજું બાળક માગ્યું. પતિના શરીરમાં સળવળાટ થયો. જીવ્રતમાં અદૃશ્ય થયા. આ પ્રમાણે ત્રીજા પ્રહરમાં જયામા સાથે આવું થયું અને ત્રીજું બાળક માગ્યું અને પતિએ તરત જ પડખું ફેરવવા લાગ્યો. ચોથા પ્રહરમાં વિજયામા સાથે પણ આવી રીતે થયું અને તેને ચોથા પુત્રની માગણી કરી. તેનો પતિ બેઠો થઈ ગયો અને પત્ની સાથે મંદિરમાં દર્શન કરવા લાગ્યો. પતિને પત્નીની સમસ્ત ઘટના કહી. સવાર પડી ગઈ હતી. મંદિરનો પૂજારી આવ્યો. તેણે જે દ્રશ્ય જોયું તેનાથી આશ્ચર્યચકિત થઈ ગયો. જોયું તો મંદિરમાં નવોઢા યુગલ ચારે માતાજીની પૂજા અર્ચના કરતા હતા. મંદિરના પૂજારીએ ગામમાં આ વાત સંભળાવી. સોમદત્ત અને તેમની પત્નીના આનંદનો પાર ન રહ્યો. ગ્રામજનો પણ વહુના દર્શને આવ્યા. સમય જતા વહુને સારા દિવસો દેખાયા અને તેણે બરાબર 9 માસે પુત્રને જન્મ આપ્યો. બીજા દિવસે રાત્રે એવ્રતમાં આવ્યા અને કહ્યું વહુને કે દીકરી જાગે છે કે ઊંઘી ગઈ? પેલું વચન યાદ છે ને? વહુએ જવાબ વાળ્યો કે હા માં, આપેલું વચન કેમ ભૂલાય? તો લાવ મારો દીકરો. વહુએ પતિના જીવન માટે પુત્રનું બલિદાન આપ્યું. એ વ્રતમાં દીકરાને લઈ અંતર્ધ્યાન થયા. સવાર પડી. સાસુને આ વાતની જાણ થઈ.
તેમને કંઈક સમજણ ન પડી કે બાળકનું શું થયું? રાતમાં બાળકને કોણ લઈ જાય? ચોક્કસ આમાં કંઈ ગોટાળો છે. આમ થોડો સમય જતાં આ વાત ભૂલાઈ ગઈ. 1.5 વર્ષ પછી વહુએ બીજા પુત્રને જન્મ આપ્યો. આ પુત્રને પણ જીવરતમાં વચન પ્રમાણે લઈ ગયા. વહુ સાથે આવું બનતું જ રહ્યું. ત્રીજો પુત્ર જયામાં અને ચોથો પુત્ર વિજયામાં લઈ ગયા. સાસુને વહેમ પડ્યો કે ચોક્કસ કોઈ ડાકણો વહુના પુત્રને ભરખી જાય છે. હવે વહુને સારા દિવસો આવ્યા. તેમણે પાંચમા પ્રસવમાં દીકરીને જન્મ આપ્યો. સવારે સાસુએ જોયું તો દીકરી સલામત છે. વહુએ સાસુને કહ્યું કે મેં એવરત જીવરત વ્રત રાખ્યું છે બા, પણ મારે ગોણી જમાડવી છે, મારે વ્રતની ઉજવણી કરવી છે. એવ્રતમાં તથા તેમની બહેનો પણ ભક્તિભાવથી ગોળણી તરીકે જમવાનું આમંત્રણ આપે છે. વહુએ કહ્યું, માં, મેં આપનું વ્રત રાખ્યું છે, તેની ઉજવણી કરવાની હોવાથી તમે ચારેય અમારા ઘરે પધારો. ચારેય માતાજીઓ ગોણી જમવા આવે છે. એવામાં વહુની દીકરી ઘોડિયામાં ખૂબ જ રડે છે. વહુએ કહ્યું, હે માં, ઘોડિયું નાખનાર કોઈ નથી. જો તેને કોઈ ભાઈ હોત તો હિંચકો નાખે. ત્યાં તો માતાજી બોલ્યા, ભાઈ કેમ નથી? એને તો ચાર ભાઈ છે. લે આ તારા ચારેય દીકરા. માતાજી ગોણી જમીને આશીર્વાદ આપી અદૃશ્ય થયા. બ્રાહ્મણ તથા તેની પત્ની અને સૌ ગ્રામજનોને સાચી વાતની ખબર પડી. એવ્રતમાં જીવ્રતમાં જયામાં તથા વિજયામાંનો જય જયકાર થયો. ત્યારથી સૌ એવરત જીવરત વ્રત કરવા માંડ્યા, શ્રદ્ધા રાખવા માંડ્યા કે જે વહુ ને આ માતાજી ફળ્યા છે તેમ સૌને ફળે. આદ્ય શક્તિની શ્રદ્ધાથી ઉપાસના કરવાથી સઘળા મનોરથ પૂર્ણ થતા હોય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.